છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ 18નું ગહન વિશ્લેષણ. શીર્ષક: પ્રાણ જ સામનનો આધાર, જીવનશક્તિનું સર્વોચ્ચ ગાન અને પૂર્ણતાની પ્રાપ્તિ. પ્રસ્તાવના: સર્વ ઉપાસનાઓનું અંતિમ કેન્દ્ર. છાંદોગ્ય ઉપનિષદમાં જ્ઞાન હંમેશા પ્રાણ, જીવનશક્તિ તરફ પાછું ફરે છે. આનું કારણ એ છે કે પ્રાણ વિના કોઈ ક્રિયા કે ઉપાસના શક્ય નથી. ખંડ 18 દ્વિતીય અધ્યાયના અન્ય ખંડોમાં શીખવેલી સર્વ ઉપાસનાઓનો સાર કાઢીને આખરે એ ઘોષણા કરે છે કે સામનનો સર્વોચ્ચ આધાર, અંતિમ તત્વ અને સર્વશ્રેષ્ઠ સ્વરૂપ એ પ્રાણ છે. આ ખંડ પંચ પ્રાણોને સામગાનના પાંચ ભાગો હિંકાર, પ્રસ્તાવ, ઉદ્ગીત, પ્રતિહાર, નિધન સાથે જોડીને ઉપાસનાનું એક પ્રબળ સ્વરૂપ રજૂ કરે છે. આ ઉપાસનાનો હેતુ ઉપાસકના મનમાં પ્રાણની સર્વોચ્ચતા સ્થાપિત કરવાનો અને તેના દ્વારા દીર્ઘાયુષ્ય, બળ અને મુક્તિ પ્રાપ્ત કરવાનો છે. આઈ પંચ પ્રાણ અને સામગાનના પાંચ ભાગોનું પુનઃસ્થાપન. ખંડ 18માં પ્રાણોની ઉપાસના એ સમગ્ર દ્વિતીય અધ્યાયના શિક્ષણનું નિષ્કર્ષ છે. આ ઉપાસના મનુષ્યના શરીરમાં વહેતી પાંચ મુખ્ય જીવનશક્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સામનનો ભાગ, પાંચ પ્રાણ, કાર્યક્ષેત્ર અને પ્રતીક. હિંકાર, પ્રાણ, શ્વાસ લેવો, ઉર્ધ્વગતિ, પ્રારંભ. પ્રસ્તાવ, અપાન, શ્વાસ છોડવો, અધોગતિ, શુદ્ધિકરણ, આધાર. ઉદ્ગીત, વ્યાન, સર્વત્ર વ્યાપેલો પ્રાણ, સંતુલન, મુખ્ય તત્વ. પ્રતિહાર, સમાન, પાચન, ઉર્જાનું વિતરણ, સંચય. નિધન, ઉદાન, ઉર્ધ્વગતિ, મુક્તિ તરફ લઈ જવું, અંતિમ લક્ષ્ય. 1. પ્રાણ જ જીવનનો હિંકાર, પ્રારંભ. પ્રાણને હિંકાર સાથે જોડવું એટલે જીવનની શરૂઆતને શ્વાસ સાથે જોડવું. પ્રાણ વિના કોઈ જીવન શક્ય નથી. આ ઉપાસના ઉપાસકને શીખવે છે કે તેના જીવનનું મૂળભૂત સંકલ્પ હંમેશા પ્રાણની શુદ્ધિ અને જાગૃતિ પર આધારિત હોવો જોઈએ. 2. વ્યાન, સામનનું કેન્દ્ર અને સંતુલન. વ્યાન પ્રાણને ઉદ્ગીત સાથે જોડવામાં આવ્યો છે. આ સૌથી મહત્વપૂર્ણ જોડાણ છે. શ્રેષ્ઠતા: વ્યાન એવો પ્રાણ છે જે પ્રાણ અને અપાનની ક્રિયાઓની વચ્ચે સંતુલન જાળવે છે. તે શરીરમાં ચેતનાનું કેન્દ્ર છે. સામનનો સાર. સામનનો સાર સમતા, સંતુલન છે. વ્યાન જ આ સમતાને શરીરમાં સ્થાપિત કરે છે. વ્યાન પર નિયંત્રણ મેળવવું એટલે ઇન્દ્રિયો અને મન પર સંપૂર્ણ નિયંત્રણ મેળવવું. 3. ઉદાન, મુક્તિનું નિધન, સમાપ્તિ. ઉદાન પ્રાણને નિધન સાથે જોડવામાં આવ્યો છે. ઉર્ધ્વગતિ. ઉદાન એ પ્રાણ છે જે આત્માને મૃત્યુ સમયે શરીરની બહાર ઉપરની તરફ લઈ જાય છે. તે આધ્યાત્મિક આરોહણ અને મોક્ષનું પ્રતીક છે. અંતિમ લક્ષ્ય. પ્રાણની ઉપાસનાનો અંતિમ ઉદ્દેશ્ય મુક્તિ છે. નિધનરૂપ ઉદાનની ઉપાસના ઉપાસકને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થવા માટે તૈયાર કરે છે.
2. પ્રાણની શ્રેષ્ઠતા અને જ્ઞાનનું દૃઢીકરણ. ખંડ 18 પુનરાવર્તન દ્વારા પ્રાણવિદ્યાની અનિવાર્યતા અને શ્રેષ્ઠતાને દૃઢ કરે છે. 1. સર્વ ઉપાસનાઓનું અંતિમ સત્ય. પૂર્વેના ખંડોમાં શીખવેલા સૂર્ય, વૃષ્ટિ, ઇન્દ્રિયો અને લોક માઇનસ, આ બધા જ તત્વો આખરે પ્રાણ પર જ આધારિત છે. પ્રાણ વિના, સૂર્યનો પ્રકાશ હોય કે ઇન્દ્રિયની દ્રષ્ટિ, પ્રાણ વિના આ સર્વ નિષ્ફળ છે. પ્રાણ જ આધાર. સામનનો મૂળભૂત આધાર પ્રાણ છે. તેથી પ્રાણની ઉપાસના એ અન્ય તમામ ઉપાસનાઓનો પાયો અને સાર છે. જે પ્રાણને જાણે છે તે સર્વને જાણે છે. 2. પ્રાણનો મહિમા અને પૂજા. પ્રાણ એ બ્રહ્મનું મૂર્ત અને અનુભવી શકાય તેવું સ્વરૂપ છે. સામનનું ગાન. સામનનું ગાન કરવું એટલે શ્વાસની લય અને પ્રાણની ગતિ સાથે એકાકાર થવું. શ્રદ્ધાનું પુનર્બળ. આ પુનરાવર્તન ઉપાસકને યાદ અપાવે છે કે તેના જીવનની સૌથી નજીકની અને સૌથી શક્તિશાળી શક્તિ તેનો પોતાનો શ્વાસ છે. આ જ્ઞાન દ્વારા તેની શ્રદ્ધા મજબૂત બને છે. 3. યોગ અને પ્રાણાયામનો આધાર. ખંડ 18ની પ્રાણ ઉપાસના એ હઠયોગ અને પ્રાણાયામનો દાર્શનિક આધાર છે. શ્વાસ પર નિયંત્રણ. પ્રાણ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી શ્વાસ પર નિયંત્રણ આવે છે. આંતરિક ઉર્જા. પ્રાણો પર વિજય મેળવવાથી આંતરિક ઉર્જા, કુંડલીની જાગૃત થાય છે, જે ઉદાન દ્વારા મુક્તિ તરફ આરોહણ કરે છે. 3. ઉપાસનાનું ફળ: દીર્ઘાયુષ્ય, બળ અને મુક્તિ. ખંડ 18માં આ પ્રાણ ઉપાસનાનું ફળ અત્યંત સ્પષ્ટ અને સંપૂર્ણ છે. 1. દીર્ઘાયુષ્ય અને પૂર્ણ બળ. ઉપનિષદની ઘોષણા છે કે આ પ્રાણવિદ્યાને જાણનાર ઉપાસકને પૂર્ણ આયુષ્ય, શતાયુ અને ઇન્દ્રિયોનું પૂર્ણ બળ પ્રાપ્ત થાય છે. બળ, શારીરિક અને માનસિક બંને બળ મળે છે. તેના પ્રાણો શક્તિશાળી બને છે, જેનાથી તે કોઈપણ રોગ કે નબળાઈ સામે ટકી શકે છે. આયુષ્યની પૂર્ણતા. તે માત્ર લાંબુ જીવન જ નહીં, પણ સાર્થક અને પૂર્ણ જીવન જીવે છે. 2. વિજય અને શક્તિનું પ્રગટીકરણ. પ્રાણવિદ્યા ઉપાસકને જીવનના સંઘર્ષો પર વિજય મેળવવાની શક્તિ આપે છે. તે પોતાની ઈચ્છાશક્તિ દ્વારા પોતાના જીવનને નિયંત્રિત કરી શકે છે. 3. સામનની અભિવ્યક્તિ. આ ઉપાસનાનું અંતિમ લક્ષ્ય એ છે કે ઉપાસકનું જીવન જ સામન, બ્રહ્મનું પ્રત્યક્ષ અભિવ્યક્તિ બની જાય. તેની દરેક શ્વાસ, દરેક ક્રિયા અને દરેક વિચાર સત્ય અને સંતુલનથી ભરાય છે. આઈવી ઉપસંહાર: સામન, પ્રાણ અને જીવનનો પાયો. છાંદોગ્ય ઉપનિષદનું ખંડ 18 દ્વિતીય અધ્યાયના અંતિમ ચરણમાં એક મહત્વપૂર્ણ સત્ય સ્થાપિત કરે છે: પ્રાણ એ જ જીવનનો પાયો અને મુક્તિનો માર્ગ છે. આ ખંડ મનુષ્યને પોતાના અસ્તિત્વના મૂળભૂત સત્યને ઓળખવા માટે પ્રેરિત કરે છે.
1. સામન એ જ પ્રાણ છે. સામગાનનું ગૂઢ રહસ્ય શ્વાસમાં વસેલું છે. 2. આત્મનિયંત્રણ. પ્રાણો પર નિયંત્રણ મેળવવું એ જ આત્મનિયંત્રણ છે. 3. સર્વશ્રેષ્ઠતા. પ્રાણની ઉપાસના દ્વારા મનુષ્ય જીવનની સર્વશક્તિઓ પર વિજય મેળવીને સર્વશ્રેષ્ઠ બને છે. આમ, ખંડ 18 મનુષ્યને તેના આંતરિક જગતમાં સ્થિર કરીને તેને દીર્ઘાયુષ્ય અને આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે તૈયાર કરે છે.